જૂનાગઢના માંગરોળ યાર્ડમાં મગફળીની માતબર આવક થઈ છે. માર્કેટિંગ યાર્ડના ખાતે સિત્યોતેર મેટ્રિક ટન મગફળીની આવક થઈ છે. માર્કેટિંગ યાર્ડમાં નાફેડ દ્વારા મગફળીની ખરીદી શરૂ કરાઈ છે. ખેડૂતોને બજાર ભાવ કરતા ત્રણ હજારથી વધુ ભાવ મળ્યા છે. માર્કેટિંગ યાર્ડના ખેડૂતોનો મોટો ધસારો રહે તેવી શક્યતા. મગફળીની આવકમાં ખેડૂતો ખુશખુશાલ થાય તેવી ટેકાના ભાવ મળી રહ્યા છે. ત્યારે જૂનાગઢ માંગરોળ યાર્ડમાં મગફળીની માતબર આવક નોંધાઈ છે. મહત્વનું છે કે માર્કેટિંગ યાર્ડ ખાતે સિત્યોતેર મેટ્રિક ટન મગફળીની આવક થઈ છે. માર્કેટિંગ યાર્ડમાં નાફેડ દ્વારા મગફળીની ખરીદી શરૂ, તો ખેડૂતોને બજાર ભાવ કરતા ત્રણ હજાર કરતા વધુ ભાવ મળ્યા છે. માર્કેટ યાર્ડના ખેડૂતોનો મોટો ધસારો રહે તેવી શક્યતા.
અત્યારે પંચોતેર ખેડૂતને ઓનલાઈન મેસેજ આપણે નાખેલા છે. મગફળી તૈયાર ન હોવાને કારણે ખેડૂતો ટાઈમસર પહોંચી શકતા નથી અને એને વેઇટિંગમાં અમે ગોઠવેલું છે. એક દિવસે જે ખેડૂતોનો માલ તૈયાર થાય એમ લેતા જઈએ છીએ અને પૂરેપૂરી વ્યવસ્થા છે. ખેડૂતો હેરાન ન થાય એના માટે ફૂલ અમે વ્યવસ્થા રાખી છે અહીંયા, જેથી કરીને મોડે સુધી પણ ખેડૂતોનો મગફળીનો માલ અમે તોરી લે એવી વ્યવસ્થા કરેલ છે.
આ મગફળીની ખરીદી શરૂ થઈ છે, બરોબર. તેમાં અહીંયા મગફળી લઈને આવ્યા છે, તો અહીંયા ખેડૂતને બધા એને સક્ષમ ટેકાના ભાવે ખરીદી ચાલુ છે. તો બજાર કરતાં અહીંયા ભાવ પણ સારો મળે છે અને યાર્ડ દ્વારા અહીંયા જે સુવિધા આપવામાં આવી છે, પાણીની છે, કોઈ પણ.